હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજે એક નાનકડી પાછી બાઇક લઈને આપણે બાઇક ટૂર કરવા જાય છીએ. નાનકડી જ ટૂર છે અને આપણે અત્યારે અહીંયા આ રસ્તા ઉપર આપણે આગળ જવાનું છે. જે સ્થળની મુલાકાત લેવાની છે એ ત્યાં જઈને તમને જણાવીશ કે એ સ્થળ કેવું છે અને કેટલું સરસ છે. બરાબર, આગળનું હજી તો બતાવવાનું બાકી છે. આપણે આ સ્થળની આ રસ્તાથી આપણે આગળ જવાનું છે અને એ જ બાઇક છે, હેલ્મેટ પણ આપણે પહેરેલું છે. પ્રદ્યુમન પાર્કેથી આવતા લાખેશ્વર મહાદેવ મંદિરે આપણે એક મુલાકાત લેવા જવું છે, એટલે એના માટે આપણે આગળ જઈએ છીએ. તમે જોઈ શકો કેટલો સરસ નજારો છે. સિંગલ પટ્ટી રોડ છે અને રોડ પણ શાંત છે અને પ્રદ્યુમન પાર્કેથી એટલું બધું કંઈ જાજુ આઘું પણ નથી. કેટલો સરસ નજારો છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ નજારો છે. લાખેશ્વર મહાદેવ મંદિર આવવા માટેનો આ રસ્તો છે. આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. આ લાખેશ્વર મહાદેવનું મંદિર છે. અત્યારે આરતીનો ટાઈમ છે એટલે આરતી ચાલુ છે. આ લાખેશ્વર મહાદેવ, જય લાખેશ્વર મહાદેવ. ઊંચા ઊંચા ઝાડવા ખૂબ છે અહીંયા, બહુ ઊંચા ઊંચા ઝાડવા. અને અહીંયા કર્મકાંડ માટે આ બધી જગ્યાઓ છે. કર્મકાંડ માટેની અહીંયા જગ્યા પણ આપવામાં આવતી હશે. અહીંયા છે, અહીંયા પણ જગ્યા છે કર્મકાંડની. આ આખા આખા પટ્ટામાં કર્મકાંડ માટેની જગ્યા રાખેલી છે, એટલે કર્મકાંડ માટેની જગ્યા અહીંયા આપવામાં આવતી હશે. લાખેશ્વર મહાદેવ આપણે આવી ગયા છીએ. અહીંયા મહારાજ શ્રીનું સમાધિ સ્થળ છે. સમાધિ સ્થળ બ્રહ્મલીન પરમ પૂજ્ય ગુરુદેવ મહંત શ્રી સિદ્ધ બાબા કેશવ ગિરિજી મહારાજ. સમાધિ તારીખ 20/5/2014. આ સમાધિ સ્થળ છે. આ આખો મંદિરનું પરિસર છે. શ્રી લાખેશ્વર મહાદેવ મંદિર. અહીંયા પુરાતન ઝાડવુંમાં સિંદૂર લગાડેલો છે.
શ્રી લાખેશ્વર મહાદેવ. શ્રી લાખેશ્વર મહાદેવની શિવલિંગના અદ્ભુત દર્શન થઈ રહ્યા છે. ખૂબ સરસ અને ખૂબ અદ્ભુત દર્શન છે. મંદિરનું પરિસર ખૂબ સરસ છે, એકદમ નેચરલ વાતાવરણમાં બનેલું છે, એકદમ સરસ છે. અહીંયા પણ કર્મકાંડ ક્રિયાઓ માટેની જગ્યા આપેલી છે. ત્યાં યજ્ઞ કુંડ ને એ બધું પણ આપેલું છે. અહીંયા આરતી પછી બધી ધૂન બોલતા બધા ભક્તો નજર આવે છે. આ આરતી થઈ ગયા બાદ બધા ભક્તો એકદમ સરસ મજાની ધૂન કરે છે, જે મારા ખ્યાલથી રોજ કરતા જ હશે. આ તમે જોઈ શકો છો, આમાંથી મોટા ભાગના યુવાન લોકો છે કે જે આપણો મેન હેતુ એ છે કે યુવાન લોકો મંદિરે આવતા થાય, દર્શન કરતા થાય, બરાબર. મેન હેતુ એ છે. આમાં તમે જોઈ શકો છો, મોટા ભાગના બધા યુવાન લોકો છે. શ્રી લાખેશ્વર મહાદેવના મંદિરે આપણે એક પૂજારી શ્રીની આપણે મુલાકાત લઈ છીએ. પૂજારી શ્રી, મહંત શ્રી, આપનું નામ શું છે?
મારું નામ તો લાલાભાઈ રબારી છે.
લાલાભાઈ રબારી છે.
આરતી કરવા આવીએ છીએ દરરોજ.
આરતી કરવા માટે આ લાલાભાઈ આવે છે. અને લાલાભાઈ, આપણે અહીંયા આજે આ બધા યજ્ઞ આપ્યા છે, કુંડ આપ્યા છે, યજ્ઞ કુંડ આપ્યા છે, તો એ આપણે એ યજ્ઞ કુંડ માટે આપણે એમાં શેમાં શેમાં શેની શેની વિધિઓ થતી હોય છે?
પ્રેત બલિ, પછી ગ્રહની વિધિ, પછી પિતૃ કાર્ય, બધા ટોટલ વસ્તુની થાય વિધિ.
બરાબર. એ બધી ક્રિયાઓ કરવા માટે બ્રાહ્મણ આઈના જ હોય કે પોતાના લઈને આવી શકે?
એ યજમાન પોતે જ લઈને આવે.
યજમાન પોતાના બાકી બધી સામગ્રીઓ?
પોતે જ લઈને આવે. સામગ્રી અહીંથી ત્રામણો ત્રાસ, થાળી, વાટકા, ચમચી, પાટલા, હા, વાસણ મળી જાય.
વાસણ ટૂંકમાં બધું મળી જાય. બરાબર.
અને અહીંનો ચાર્જ છે, ખાલી તમે કાર્ય હોય ને તમારે વિધિ તો 500 રૂપિયા ચાર્જ હોય, પછી જમણવાર રાખો તો એનો ચાર્જ અલગ લાગે.
જમણવારે અહીંયા એ લોકો રાખી શકે? યજમાન જમણવારે રાખી શકે અહીંયા?
રાખી શકે.
બરાબર. તમે અહીંયા લાલાભાઈ, આપણે તમે અહીંયા કેટલા ટાઈમથી આરતી કરતા હશો?
મારે આ તો વર્ષ દોઢ વર્ષ થવા આવશે, બાકી આવું છું 17 વર્ષથી.
17 વર્ષથી. લાખેશ્વર મહાદેવનું મંદિર 17 વર્ષથી છે કે એનાથી જૂનું?
એ તો બહુ જૂનું, બહુ જૂનું, હા, રજવાડા વખતનું છે.
બહુ જૂનું મંદિર હશે ને? રજવાડા વખતનું.
આપણે લાખાજી રાજ કહે ને, એ સમયનો છે.
હા એના નામ ઉપરથી જ લાખેશ્વર મહાદેવ નામ પડ્યું હશે કદાચ.
એને જ એને જ એને.
બરાબર ને?
હા, એ લોકો અહીંયા પૂજા કરવા આવતા હતા લાખાજી રાજ ને બધા એ સમયમાં. અને આપણે શ્રાવણ મહિનો આવે ને, 4 સોમવાર મહાપ્રસાદ હોય.
બરાબર.
બરોબર, 4 સોમવારના 3-4 હજાર માણસોનું જમણવાર હોય હા, શ્રાવણ મહિનાના.
દર સોમવારે.
હા.
હા હા
અને ભાદરવી અમાસે 7-8 હજાર 9 હજાર માણસનું જમણવાર હોય.
આ બધા જે અહીંયા ધૂન કરતા હતા એ આરતી પછી રોજ ધૂન બોલે કે આજે જ મંગળવાર છે એટલે?
રોજ. રોજે રોજ.
રોજે.
રોજે રોજ.
એટલે માની લ્યો કે આમાં યુવાનો કેટલા આવતા હશે? યુવાનો એટલે કે 35-40 વર્ષના યુવાન આપણે કઈ, બરાબર, તો એવા અહીંયા કેટલાક આવતા હશે અંદાજે?
આ સમય અત્યારના ટાઈમમાં ને?
અત્યારે.
હા, તો 8થી 10 જણા એવા વ્યવસ્થિત.
એટલે આપણો જે હું વિડીયો ઉતારું છું ને લાલાભાઈ, એ આપણો હેતુ ઈ જ છે કે અત્યારનો યુવાન જે ભટકી ગયો છે બીજા માર્ગમાં, બરાબર, એને મંદિરે લઈ આવવાનો આપણો પ્રયાસ છે.
હા હા બરોબર છે.
બરાબર, કે જેથી કરીને એ મંદિરે આવતો થાય અને એનામાં ભગવાન સદબુદ્ધિ આપે.
સદબુદ્ધિ આપે.
અને જે બીજા આડાઅવળા રસ્તે જાય છે એ જાય ને એના માટેનો પરિવર્તન આવે, એ જ મહત્વની વસ્તુ.
અને થોડુંક પરિવર્તન આવે. ભક્તિમય માહોલ થાય.
ભક્તિમય માહોલ થાય અને જે ગેરમાર્ગે દોરાય છે આજના યુવાનો, બહેનો, ખાસ કરીને તો બહેનો કે જે ગેરમાર્ગે દોરાય છે લાલાભાઈ, એના માટેનો આપણો એક પ્રયત્ન છે.
એનો હા, બરોબર.
તો એ આપણે એ પ્રયત્ન કરી છીએ.
હા હા
બરાબર, એટલે આપણે આ વિડીયોની બધી ઉતારી છે. લાલાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર સાહેબ.